નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના જાસપુર ગામે આવેલ હનુમંતિયા મંદિરના બ્રહ્મલીન ફલાહારી મહંત શ્રી ભરતદાસજી મહારાજ દ્વારા શ્રાવણ માસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અખંડ રામધૂન શ્રાવણ માસ દરમિયાન અવિરતપણે આજે પણ ચાલુ છે. છેલ્લા ચાલીસ વર્ષથી શ્રાવણ માસ દરમિયાન અખંડ રામધૂન રાત દિવસ ચાલતી હોય છે અને પવિત્ર શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવતી હોય છે. આજે પણ જાસપુરના હનુમંતિયા મંદિરના મહંત શ્રી રાધારમણ દાસજી મહારાજે આ પરંપરા જાળવી રાખી છે. આ વર્ષે પણ શ્રાવણ માસમાં રાત દિવસ અખંડ ધૂન ચાલુ હતી, જે રામધૂન દરમિયાન મહિલા ભજન મંડળની મહિલાઓ તેમજ યુવાનો અને વડીલો તેમજ આસપાસના ગ્રામજનો સહિત ભક્તોએ અખંડ રામધૂનમાં ભાગ લેતા હતા. ત્યારે સમગ્ર શ્રાવણ માસમાં અખંડ રામધૂનમાં ભાગ લેનાર તમામ ભક્તોનું મંદિરના મહંત શ્રી રાધારમણ દાસજી મહારાજ દ્વારા સાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. આ પ્રસંગે મંદિરની અંદર નાની મોટી સેવાઓ આપનાર ભક્તોનું પણ સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
છેલ્લા ચાલીસ વર્ષથી જાસપુર હનુમાનજી મંદિરે શ્રાવણ માસ દરમિયાન અખંડ ધૂન થતી હોય છે, જેમાં દરેક તાલુકામાંથી પધારેલા નાના બાળકો, વડીલો, માતાઓ, બહેનો તથા યુવાનો દ્વારા જે અખંડ યુદ્ધ અખંડ ધૂન કરવામાં આવે છે, તેમાં આજરોજ મહારાજ મહારાજ શ્રી દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું છે તથા સેવાઓ કરવામાં જે પણ લોકો આવે છે તેમનું શાલ ઓઢાડવા શાલ ઓઢાડીને સન્માન કર્યું છે તથા જે માતાઓ બહેનો હોય છે તે પણ લોકોનું સન્માન કરવામાં આવે છે. અને શ્રાવણ માસ દરમિયાન આખા મહિનામાં ચોવીસ કલાક રામધૂન અહીંયા થતી હોય છે, તેમાં ભક્તો વધારેમાં વધારે આવતા હોય છે.